મોર્નિંગ ફ્રેન્ડ્સ, અને હું આજે આવ્યો છું ચોરવાડ અને તમને પાછળ જે દેખાય છે એ છે એ બંગલો જે જૂનાગઢના નવાબે 1905માં બનાવ્યો હતો. એ સમયમાં એ વેકેશન મારવા માટે આ બંગલામાં આવતા અને પ્લસ પાછળ છે સમુદ્ર, દરિયો કિનારો, તો ત્યાં પણ હું તમને લઈ જઈશ. તો બન્યા રહેજો આપણા વ્લોગની અંદર. જૂનાગઢના નવાબે બનાવેલો બંગલો કેટલો મસ્ત લાગે છે. ત્યારે આ બંગલો છે ને ખંડેર થઈ ગયો છે, કેમ કે હવે પહેલાં જતા પણ હવે નથી જવા લેતા અંદર. તો જોઉં આ બીજી જગ્યા છે. તો જોઉં આ બીજો બંગલો છે એના જેવો જ. તો આવી રીતનું છે કંઈક. હું તમને લઈ જઈ રહ્યો છું દરિયા કિનારે, ત્યાંનો દરિયો કિનારો તમને બતાવું. તો જોઉં, મેં તમને કીધું હતું તો આવો કંઈક બંગલો દેખાય છે. ને કંઈક આવો દેખાય છે. મારા મોબાઈલમાં પણ નથી આવતો, એવડો મોટો છે. રાજુ એક બાત બતા, એ બંગલા હે નહીં, બંગલા થા જુનાગઢના નવાબે બનાવેલો. દરિયો જો અત્યારે ચોમાસાની સિઝન હવે બેસી ગઈ છે અને દરિયાનો મોજાઓ જો કેટલા ઉછળે છે ભાઈ સાહેબ. તો આ છે ને જૂનાગઢના નવાબનો સ્વિમિંગ પુલ હતો. જ્યારે એ વેકેશન અને ગરમીની સિઝન આવતી ત્યારે એ અહીંયા નાહવા માટે આવતા. તો જો આ છે ચોરવાડનો દરિયો અને જો મોજા કેટલા ઉછળે છે. અને આ નાની એવી ખાલી ઓલું બનાવ્યું છે અને જો અત્યારે મોજા આવે છે, પાણી ઓવરફ્લો થાય છે. અને આ લોકોને માંગરોળ બંદરની જેમ ગોડી કે જેટી બનાવવાની વાત હતી પણ બનાવી આપતા નથી. હવે રૂપાલા સાહેબને મળવું પડશે આના વિશે ખાસ. ત્યારે સિઝન બંધ છે એટલે ખાલી એક જ હોરકી છે, કોઈ છે નહીં બીજું. અને એક મહિના પહેલાં જ અહીંયા કરંટ બહુ આવ્યો હતો, એના કારણે મોજા હોરીઓને એને ઘણું નુકસાન થયું હતું. અત્યારે હોરી કિનારે નથી, અત્યારે દૂર છે. ચોરવાડનો દરિયો કિનારો બહુ એટલે બહુ ખતરનાક. તમે પગ પણ બોરવા જવા ન લેવાય, જવું જોઈએ નહીં, કેમ કે આ દરિયો છે ને આવનારા સમયમાં એવો હાદસો થયો હતો, 7 છોકરીઓ પાણીમાં તણાઈ ગઈ હતી અને મૃત્યુ પામ્યું હતું. જો દરિયો કેટલો ખતરનાક છે અને ભૂલથી પણ પગ બોરવા ના જતા, દરિયો ખેંચી જાહે, એટલો ખતરનાક દરિયો છે ચોરવાડનો. અને સૂર્યાસ્ત થવાની તૈયારી છે અને આ બધી પબ્લિક વેકેશન છે એટલે આવી છે. અને આ બંગલો છે આપણો. અને આપણે હવે જઈ રહ્યા છે આમ થોડેક સુધી આગળ. તો પાણીનો પ્રવાહ ખાલી જોઈ લ્યો, પાણીનો પ્રવાહ.
તો મજા આવી રહી છે ચોરવાડના દરિયા કિનારે અને આ દરિયો જોઈ લ્યો ભાઈ સાહેબ, ખતરનાક અત્યારે મોજા આવી રહ્યા છે અને નજીક જવાની કોશિશ ના કરતા ભૂલથી પણ. આ માટે ચના બની રહ્યા છે અને આ કાકા છે ચના બનાવવામાં. ફાઇનલી આપણે ચના લઈ લીધા છે. તો જો આપણે હવે લઈ લીધા છે અને અહીંયા બેસીને મસ્ત રેતીમાં જ બેસવાનું, રેતીમાં જ ખાવાની મજા અલગ જ હોય. તો અત્યારે ચના પણ ખાઈ લીધા અને હવે આપણે એક બે ફોટા પાડી લઈએ એટલે પછી આપણી ઓલી બાજુ જઈએ પાછા. આપણા સબસ્ક્રાઈબર જ છે અને આ ચોરવાના જ છે. કેમ છો? ચાલો આવજો. અને આપણી જઈ રહ્યા છે જ્યાંથી આપણી એ સ્ટાર્ટ કર્યું હતું તે જગ્યાએ. ચાલો ત્યાં જઈએ. ગાર્ડ પણ રાખ્યો છે જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ના બને. અત્યારે ફોટોશૂટ બધીનો હાલે છે. જો ફોટા પાડવામાં મુશ્કેલ છે. હેલિકોપ્ટર એ આપણને લેવા માટે આવે છે. ઉતારી જ લ્યો ભાઈ, અહીંયા ઉતારીને જાઓ, અમને લેતા જ જાઓ હેલિકોપ્ટર. તો હવે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી લઈએ અને ખૂબ મજા આવી અહીંયા ચોરવાડ ગામની અંદર. હું તો જ્યારે ત્યારે આવતો હોઉં છું. તો હવે આપણે આ વ્લોગને એન્ડ કરીએ. હવે ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.